હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. જાગીને તૈયાર થઈ ગયા છીએ. આજ મતદાન કરવા જવાનું છે ને ઘરે કોઈ છે નહીં, તો મોવાઈ જવાનું છે મારે. હમણાં બધા વયા ગયા છે, હું એક બાકી છું જવામાં. થોડી ઘણી ખરીદી કરવાની છે ને બધા ગયા છે, તો હું એક જ ઘરે છું. તો હવે ચા બનાવીને નાસ્તો કરી લઈ, પછી મતદાન કરીને મોવા જઈ આવીએ. ને આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચા બનાવું છું, આજ આપણો વારો છે, કોઈ છે નહીં, તો ચા બનાવીને નાસ્તો કરીને મતદાન કરીને જઈ આવીએ પછી મોવા. ગાડી પીડી છે બહાર, તો લઈ આવું ને પછી મતદાન કરીને મોવા જવું છે. બીજું મતદાન મથક. હાલો, તારે જ વાર લાગી, બહુ મતદાન દીધું. આજ તો સાઈનલો બાઈનલો કરીને આવ્યો ગળામાં પણ હો. મતદાન દઈને નીકળી જશે ત્યાં. મતદાન દઈને નીકળી જશે બારા. તડકો થઈ ગયો, 1 વાગી ગયો. હવે મોવા જવામાં થોડોક તડકો તો લાગશે, તો જઈ આવી મોવા. ને અમારે ખાસ સુરતથી આવ્યા છે ભાઈ મતદાન કરવા. તેણે મતદાન કરી લીધા છે. જો તમે સાઈનલો ગળે સાઈનલો કરીને આવ્યો એ
ભભૂતનો
કંકુ છે મારો આમાં દેખાય હો. મોવા જવા નીકળી ગયા છે ગાડી લઈને. મોવા ગાંધી બાગે બેઠા છીએ, તડકો ફૂલ છે. તો નાસ્તો કરવા આવી ગયા છીએ. નાસ્તો સેકરેટ વાળો હોય, 10 રૂપિયામાં કેરીનો ગ્લાસ. નાસ્તો આવી ગયો છે, ખાવા મળી. આપણે તૈયાર થઈ ગયા છીએ ને આજ જવાનું છે મામાના ઘરે. તો બપોરે થઈ ગયા છે, તો હવે જઈ ફટાફટ, તડકો થઈ ગયો છે. પહોંચી ગયા છીએ મામાના ઘરે, જમી કરીને બેઠા છીએ. બધા સુઈ ગયા છે, તડકો છે તો. આજના પાછા આપણે ઘરે જવાનું છે. આ છે નાગદાદાની કાસલી. આવી ગયા છીએ ઘરે, મામાના ઘરેથી. તો નિર્મળસિંહ વાટે છે વાડીએ, તો ફટાફટ જઈ આવીએ ત્યાં, એને કામ છે થોડુંક, તો જાવશું વાડીએ એની. નીકળી ગયા છીએ નિર્મળસિંહની વાડીએ જવા. ઝૂંપડી આખી નવી કરી નાખી છે નિર્મળસિંહ. આ વખતે અલગ બનાવી છે, પણ હવે દિવસે આવું ને ત્યારે વાત બતાવી. નિર્મળસિંહની વાટે ઊભા છે, હવે આવે છે એમ કીધું છે. તમારી વાટે જ ઊભો થઉં. નિર્મળસિંહ ચા બનાવે છે ને આપણે બેઠા છીએ વાહરવા, કારણ કે અહીં પવન સારો આવે છે, તો અહીં બી બેહવા વાડીએ.